રામ રામ બધાને, કેમ છે? આજ આપણે છે ને મારે કામમાં એવું છે કે ગાડી હોન્ડા સર્વિસ કરે નાખા, હોન્ડા સર્વિસ કરે ને આ જો આંખીના ઉજાગરા છે. આ કાલે નોરતાના ઘા છે, ઉજાગરા એવું થાકે ગયા. નોરતા જો કે પૂરા જ થયા ગયા. કાલે એ 11મું નોરતું હતું અને ખાંભોદરમાં બહુ બધી ઓળખાણ થઈ ગઈ આપણી ને જાજા દોસ્તારો જોડે ગયા કે આપણી નકર ખાંભોદરમાં કોઈ ઓળખતું નહોતું. હું પહેલે દી જે હું સ્ટાર્ટિંગનું સીન લેવા ગયો ને તે ખાંભોદરમાં મારા પ્રતાપમાં સિવાય કોઈ મને નહોતું ઓળખતું. એ પછીથી મારે જાજી ઓળખાણ થઈને કાલે ખબર પડ્યા કે કેટલી ઓળખાણ થઈ ખાંભોદરમાં. એ જેટલા ખાંભોદરના બખલાને એ જેટલા પછી મોઢવાડાને જેટલા સપોર્ટ કરે છે એ બધાનો આભાર. ને આજથી આ નોરતાનો આપણો વિડીયો પૂરો થાય ને આપણો જે રૂટિનનો ચાલુ હતો એ ચાલુ કરીએ. જો આગળ હોન્ડા સર્વિસ કરે ને આપણે એક મંદિરનો વિડીયો ઉતારવા જવાનો છે. જોકે એ મંદિરનું આજ કેવું ને આપણે થંબનેલમાં હું જે ફોટો મૂકીને એ માનો ને કે મંદિરનો જ છે, પણ તમને જો વર્તે જાવ તો સારું કહેવાય. જોતા રહીજો, બહુ મજા આવી છે. ને આપણો આજે વ્લોગ 10 મિનિટની અંદર થવાનો હોય, 10 મિનિટની અંદર લગભગ 8-9 મિનિટનો કરવાનો હોય વિડીયો, જાજો નહીં થાય. તો જે મંદિરનું તમે દર્શન કરો ને એનું કોમેન્ટમાં નામ જવા દેવાનું છે. ને આગળ હાલો મળીએ. આગળ હું જે આ મારું કામ છે એ પહેલાં પતાવલા ને પછી જઈએ આપણે થોડુંક. જો આ ગાભામાં આપણે ડટ બટનું સરસ નાખી દીધું. આગળ મોટા જો હવે જ્યાં હું તો બે બે હોન્ડા ધોવાના છે, મારું તો નથી ધોવાનું, આમાં તો કંઈ ગાભાની જરૂર નથી, કમ્પ્લીટ જ છે. આ ધોવું ને એ મારું બપ્પાનું પડ્યું ને એ બે ધોવાનું છે. તો હાલો ધોવાનું ચાલુ કરીએ, કેટલીક વાર લાગે, જો કે કલાક જેવું તો થઈ જ જશે. તો અહીંની અહીં સર્વિસ સ્ટેશન જ ખોલવું છે અમારે. સર્વિસ જોઈજો કેવી થાય ગાડીઓને, જો આવી હાલત છે ને. એકનું કામ પૂરું થયું, હેવલી એ બીજાનો વારો, અડધી કલાક ફિટ થઈ. જોવો જોઈ હેવલી આણો વારો, પાછું આગળ સહેલું ટસિંગ દે ને પાછો વિડીયો લઈએ. તો જોવો કેવું થયું, ચમકે ઉઠ્યા ને પણ હે શોરૂમની ટક્કર મારે એવી સર્વિસ દીધી હો. ખરેખર મારે હે ને સર્વિસ સ્ટેશન ખોલવાની જરૂર છે, કે યુટ્યુબમાં ફોલોવર વધતા જાય તો હું ઓળખાણી થઈ જાય ને પછી આપણે સર્વિસ સ્ટેશન ખોલવું. જોવો જોઈએ રેડી, આ બધું કામ પૂરું થયું. ચાલો એવું નાહી ધોવે ને આપણે જે દેવદર્શનની જવાનું હોય ત્યાં જઈએ ને મળીએ આગળ આગળ. જોતા જજો વિડીયો. આ માર્ગ છે ને આવો ખરાબ છે, આ રસ્તે જાય એટલે આટલા વાર માર્ગી એને વાત ન પૂછો. આ માણસો કાંઈ એમ કી નહીં કરતા, ગજબ છે અહીં. આમાં જો એટલો હેવાર છે ને પડી જાય તો ભાંગે ને મરાઈ જાય આમાં પડે. જો હેવાર આવી ગયો ને આગળ તે જે જોજો તો ખાડા ને એમાં ભર્યા હતી. જો અહીંયા જ નીકળવું પડે. આ કંઈ આખો સિમેન્ટ કોકરેટનો ને તમને કે આખો સિમેન્ટ કોકરેટનો છે. આગળ તો ફોર લાઈન રસ્તો આવવાનો છે આગળ ત્યાં જોજો તો ખરી ફોર લાઈન. હા, એ કાંઈ તમને કાદુ ન જોવા જડે. જો આવ્યો ને ફોર લાઈન, હું તમને કહેતો હતો ને કે આ ફોર લાઈન આવી છે આગળ. આજે હોન્ડા જ ધોયું ને એને પથારી ફરી જ જવાની હે. મેં મારી મિનિટ ઉપર પાણી પડવાનું છે. આ છે ફોર લાઈન, જોવે લ્યો. તો જે પ્રમાણે આપણે કહેતા હતા કે એક મંદિરે જવાનું છે, તો આજે મારા મંદિરનું તમને કહેવાનું હતું નહીં, સસ્પેન્ડમાં જ લઈ જવાનું હતા. જો કે આ મંદિર તો બધાયની ફેમસ જ છે ને બધાને ખબર જ છે ને આને હિસ્ટ્રી મારે કંઈ કહેવાની કોઈને જરૂર નથી કે બરડાના બધાયની ખબર છે કે આ હિસ્ટ્રી કાં છે. એટલે આપણે આજે તો આમાં કંઈ હિસ્ટ્રી મારે કીધા જેવી છે નહીં, ખાલી છે ને આપણે દર્શન કરવાના છે. ને જો બધાયની ગમ્યું હોય કે બધાયને આ વિડીયો ગમવાનો જ છે, તો બધાય શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જે મંદિરનો વિડીયો લા ને એનું ભગવાનનું નામ જવા દેવાનું હોય આજના વિડીયામાં, બીજું કંઈ હું નથી માગતો. કોમેન્ટમાં એ જ દેવનું નામ જવા દેવાનું છે. તો હાલો મંદિરની અંદર જાય ને મંદિરની અંદર જઈને આપણે ઉતારવાનું ચાલુ કરીએ. લગભગ 1000 થઈ જાય તો પછી જ સીધું લીરબાઈએ જવાનું હોય, ત્યાં લગન હું જવાનું ને. તમારે જો જોતો હોય લીરબાઈનો વિડીયો તો 1000 કરો. ને આપણે કલાક હોય કંઈ જાજ્યું નથી ઘટતું, માનો ને કે 250 200 અને પછી કલાક જ ઘટે, કંઈ જાજુ ઘટતું ને તો કલાક હોય ભેગી જ પૂરું થાય ને 1000 સબસ્ક્રાઈબર કરો એટલે સીધું મોઢવાડા જવાનું હોય. હાલો તો જઈએ.
તો કરો બે દર્શન નાથા આતાના. જય નાથા આતા. ને પરબત આતાના દર્શન કરી લ્યો. આ નાથા આતાની મૂર્તિ છે ને આ પરબત આતાની છે. તો આપણે નાથા આતાના મંદિરના દર્શન કર્યા અને આમાં તમારે કંઈ હિસ્ટ્રી કહેવા પૂરતી છે નહીં. ને આગળ આ જે પટ ને આપણે આ દર વર્ષે મેળો જે યોજાય તો બધાને ખબર છે ને મેળામાં બધા આવે. એક ડંકો વગાડીએ આપણે તમારા તરફથી એક વગાડેલા બધાના. તો દર્શન કરજો, આગળ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરાવજો અને કોમેન્ટમાં આપણી નાથા હતા તો નામ જવા દેવાનું હે. જય નાથા ભગત. એ આગળ બીજો બતાવે. હા હે ને ખાવાનું અન્ન ક્ષેત્ર પણ ચાલુ છે. કોઈ પણ વ્યક્તિ આવતા હોય ખાવાનું, પછી આપણે કોઈ હાલેન માનતામાં હોય તો બધાય રહેવાની સુવિધા પણ હશે. તો હું બધું બતાવવા માનો 24 કલાક અન્ન ક્ષેત્ર ચાલુ જ હોય. એક મિનિટ. કાં તમારું નામ?
બાલક બાપુ.
બાલક બાપુ. 24 કલાક આપણે અન્ન ક્ષેત્ર ચાલુ.
ચાલુ 24 કલાક ચા પાણી ને કોઈ જાત્રાળુ આવે તો રહેવાની સગવડ, ઊભા બેહવાની સગવડ એ પણ અમે આપીએ.
તો આ નાથા આતાનું અમારું મંદિર છે ને આ બધાય ઓળખે છે ને આ આપણે નાથા આતાના પૂજારી જ છે.
પૂજારી છે.
તો કોઈ પણ મુલાકાત લ્યો તો આવજો અને જરૂર કોઈ માન્યતામાં હોય તો એક ફેરે આ રાત રોકાઈજો ને બહુ મજા આવી છે ટૂંકમાં.
બધી તમામ સગવડ છે.
એટલે તમામ સગવડ જો આ રહેવાનું, ખાવા પીવાનું, રંધોપનું આ હોય. અને દર વર્ષે છે ને આ મેળો યોજાય, એમાં ઘોડાનું રેસનું બહુ હોય મહત્ત્વ. એ મેળો આવી છે ને એટલે આપણે મેળાનું ઉતારવા જાય. તો આવો પટ છે, જો કી મજા છે. આ ઝાડમાં તો છે ને જે આશા કરે નાખ્યા, નકર બહુ જ ઘેરું હતું આ ઝાડવાનો. તો હાલો નાથા હતા પ્રસાદી સામાં આપણે પીએ. તમારે પીવો હોય તો કારક મુલાકાત લીજો આ સ્થળની. અને આ વિડીયો લગભગ મારે આ બે બંધ કરા, આગળ જે ગામમાં જઈએ તો આગળ નવા બ્લોગમાં મળીએ. એ કયો આવી છે કામ છે એ તમારો ઉપર આધાર રહીએ. તો કોમેન્ટમાં જઈ નાથા હતા અને શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. હાલો આવજો, રામ રામ બધાને.